ફ્રેન્ડ્સ, આપણે બનાવી ગયા છે અમારા ઘરે ખાવા બનાવવા માટે, કેમ કે અમારા ઘરે અત્યારે હે ને પાપુનિયાને બોલાવવા માટે મહેમાન આવે છે અને Sapna બુનને અમે વહેલા બોલાવી દીધા રધવા માટે. તે દાળ ભાત, રોટલી અને
ભાત મેં લઈએ.
મિક્સ સબ્જી બનાવવાની.
મિક્સ સબ્જી, ચોખા.
ભાત બધાને જો વંગારે ભાત મૂકતા મૂકતા તો ખાવા બેસી ગયા.
અને શું ચોખા બહુ ભાવે મને તો.
મને બહુ ભાઈ, મને તો કાચા બહુ ખાઉં, વંઘારેલી ખીચડી મને બહુ. રાતે ખીચડી નથી બનાવી મમ્મી, તે મને રાતે ખાવા નહોતું ભાવ્યું.
કેમ?
ખીચડી મને ખાવા ઓછું ભાવે.
મને ખીચડી જો રોટલી ના હોય ચાલે.
રોટલી ના ચાલે, હું ખીચડી હોય ને હું રોટલી નહીં ખાતી.
કઈ ના ગઈ દાળ બનાવી દી, બાજુ તો મેલીએ બાપા. અને આ બનાવીએ છીએ ભાત. વહેલા રોધવાનું ચાલુ કરવું પડે ને. મહેમાન આવતા આવતા તો.
ડબોડાથી મહેમાન આવતા કેટલી વાર થાય? ડભોડા તો આ ખેરાલુથી ડભોડા.
ફટાફટ પટાઈ દેવાનું, આવતા આવતા રોધીને તૈયાર કરી દઈએ આપણે બે.
હા.
તારા કપડા બાજુ તો ધોઈ ના.
હું કપડો ધોઈને પોતું મારી દઉં.
સારું હેડો, તારમાં મેલ દઉં જોડે.
સારું.
પાપુ, તું ચમ કોમ કરવા બેસી?
કોમ કરવા નહીં બે, આ ગરમ પાણી હતું ને એટલે કીધું કે કપડાં પડે ભેગા છે.
તને ચકલી એ ગરમ પાણી આવો?
ના, અંદર છે ને ગરમ પાણી.
એવું? આ તો ભૈલાને રમાડવા આવી ના. ફ્રેન્ડ, તો આ તો પાપા તો કોમ કરવા બેસી ગયા ફ્રેન્ડ, હતા કપડો ધોવા. અને શીતલ સાથે ઉપરથી વાસણ ઉતારી ઉતારીને તૈયારીઓ કરવાના.
આ લોટ બંધવા માટે મોટો કાચું ભાઈ.
એવું?
પેલો નેનો પડે ને, લોટ બનતા ના ખાવા એટલે. નો પ્યાર છોકરો માને ખવડાવો.
શું થયું? આ તમે કોમ કરવા બોલાવે જો, આ તબકડું ભરીને લોટ બધવા દીધો.
જો.
આ છોકરો જો બે ગયો પગ ઉપર આવી ઊભું થઈ જશે એક એક.
બોલો, મને ખવડાવો.
હમ.
મને કહે છે ને લોટ બનતા બનતા વાત થાય એટલે અમુક સ્થાપના બુને આપી દઉં લોટ બંધવા એટલે.
હવે જો તમે કપડો ધોઈ દો.
હવે જવું, કપડો હુકવા જવું.
રમો જો ભાઈલો રોવો.
પાપુમાં ઢીંગાને કપડાં પહેરાવો હ, એને અત્યારે નવડાયો, રોતો તો એટલો. જો આ રોતો તો ને હમણાં કપડાં પહેરાય એટલે સોન થઈ ગયો. ના કહે તો તાર મમ્મી જેવો જ છે દૂતો. તાર મમ્મી નેની હતી ને તાર પહેલાં આવું કરતી, પછી મમ્મી મારતી એનો. ના કહે બાબુડી? અરે દાજાઓ.
હા, એટલે હજુ થઈ બાપા.
તને કેળો દુખો ને અને આનંદ આવો જો. ના કઈ હા બંકા આનંદ આવો. હેલો ગાઈસ, અમે અડધો બ્લોક લઈ લીધો અને અડધો બ્લોકમાં મહેમાન આવી ગયા છે અને Sapna જો લસણ ફોલે. મહેમાન આવી જાય, ખાવાની તૈયારી નહીં થઈ, ખાલી ભાત એકલા ચડાઈ, લોટ બંધી મૂક્યો છે, ચા બને છે અને એના હું
એનામાં દાળ બાજુ વઘારવાની.
દાળ જો હા મહેમાન કેટલા બધા આવ્યા.
તો ફ્રેન્ડ, હવે છે ને અમે રસોઈ બનાવી રહીએ. શીતલનો શીરો પણ કમ્પ્લીટ થઈ ગયો. હું બનાવું રોટલી.
જો ગઈ શીરો બનાવીએ છીએ. શીરો હવે કમ્પ્લીટ થઈ ગયો છે, તો આપણે એને હવે લઈ લેશું ભોય. થઈ ગયો તૈયાર. એનો નહીં કરે એવું નહીં લાગતું?
હમ.
થાળ એનો નહીં લાગતો.
બરાબર.
ના.
આમાં શીતલ છે ને ગાઈસ, આમાં ડ્રાયફ્રૂટ નાખવો જો 100 પીસ. દીદી, ખાવાના તારે 100 પીસ વાળા? વાહ શીતલ, રેસીપી બનાવી દીધી હો દીધો.
લો એટલે તારા તારા કાકી આપી છે બસ. આ પાછળથી.
તો ફ્રેન્ડ, મહેમાનોને જમાડી દીધા હી અને હવે છે ને શીતલ અમારા વાહન હું એ બેહું છું, કારણ હું એ દોરા બેસી જવું હવે ફ્રેન્ડ.